વિશ્વ સ્તનપાન ઉજવણી અંતર્ગત આઈ.શી.ડી.એસ ઘટક લીંબડી દ્વારા રળોલ મુકામે સગર્ભા માતાઓને સ્તનપાન વિશેની વિશેષ જાણકારી આપવામાં આવી. નવજાત શિશુ માટે માતાનું દૂધ અમૃત સમાન હોય છે. વિશ્વ સ્તનપાન વિશે ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે આજે રળોલ ગામે રળોલ મેડિકલ ઓફિસર સીડીપીઓ છાયાબા ઝાલા અને સુપરવાઇઝર અવનીબેન શાહ, ભાવિકાબેન એરવાડિયા, નિર્મળાબેન પરમાર, દક્ષાબેન દવે, પૂજાબેન બાંભણિયા તેમજ પીએસસી ઇન્સ્ટ્રક્ટર દીપ્તિબેન મકવાણા, રળોલ પ્રાથમિક શાળાના આચાર્ય, આરોગ્ય શાખાના કર્મચારીઓ અને આંગણવાડી કાર્યકર તથા તેડાગર બહેનો આ કાર્યક્રમ ઉપસ્થિત રહીને તેમના દ્વારા સગર્ભા માતા તેમજ ધાત્રી માતાની સ્તનપાન વિશેષની ઊંડાણપૂર્વક સમજણ તથા સ્તનપાન કરવાની સાચી પદ્ધતિ અને તેના મહત્વ વિશે જાણકારી તેમજ કુટુંબીજનો અને પુરુષોની સહભાગિતા વિશે સમજણ આપેલ અને વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન અનુસાર નવજાત શિશુનો જન્મ પછી 6 મહિના સુધી માત્ર માતાનું દૂધ જ પીવડાવવું જોઈએ. આ માહિતી ઉપરાંત પ્રથમ એક કલાકમાં જ સ્તનપાનના મહત્વની જાણકારી સાદી અને સરળ ભાષામાં આપવામાં આવી હતી. કાર્યક્રમમાં રળોલ ગામના સરપંચ અને ગ્રામ પંચાયતના તમામ સદસ્યો, ગામના બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.